આજે આપણે સ્ટાર્ટ કરીશું CCC course ગુજરાતીમાં, ગવર્મેન્ટ શિક્ષકો માટે અને વિદ્યાર્થીઓ માટે પણ. સૌથી પહેલાં આપણે શીખીશું wallpaper માં જે ફોટો હોય છે ડેસ્કટોપ, એ કેવી રીતે ચેન્જ કરવો, એને કહેવાય wallpaper. સૌથી પહેલાં આપણે રાઇટ ક્લિક કરીશું. આ વિન્ડોઝ 10 ઓપરેટિંગ સિસ્ટમ છે, તો એની પર રાઇટ ક્લિક કરીશું, એમાં જઈશું પર્સનલાઇઝ. પર્સનલાઇઝમાં અહીંયા તમે જોઈ શકો છો પહેલો ઓપ્શન બેકગ્રાઉન્ડનો સિલેક્ટેડ છે. અહીંયા જે છેલ્લા પણ ફોટો સિલેક્ટ કર્યા હશે એ ફોટો અહીંયા શો કરશે, પણ તમારે કોઈ બીજો ફોટો સેટ કરવો છે તો અહીંયા બ્રાઉઝ પર ક્લિક કરવાનું અને તમારા ફોટા જ્યાં પણ મૂકે છે ત્યાંથી એને સિલેક્ટ કરો. જેમ કે ડેસ્કટોપ પર અત્યારે ફોટોઝ નામનું ફોલ્ડર છે, એની અંદર ઘણા બધા ફોટોઝ રહેલા છે, તો એ મને સિલેક્ટ કરો અને એ ચૂઝ કરી અને ઓકે કરશો તો ઓટોમેટિકલી એ તમારો ફોટો જે પણ હશે એ સેટ થઈ જશે. સેકન્ડ ઇઝી વે છે, જે પણ ફોટો તમારે સિલેક્ટ કરવો હોય એ ફોટા ઉપર જાઓ તમે અને એની ઉપર તમારે રાઇટ ક્લિક કરવાનું છે. જેમ કે અહીંયા આ ફોટો આપણે એઝ અ ડેસ્કટોપ સેટ કરવો છે તો સિલેક્ટ કરો અને અહીંયા ઓપ્શન હશે સેટ એઝ ડેસ્કટોપ બેકગ્રાઉન્ડ. તો આનાથી તમારા ડેસ્કટોપનું જે wallpaper છે એ ચેન્જ થઈ જશે. ઓકે, સેકન્ડ હવે screensaver ચેન્જ કરવું તો રાઇટ ક્લિક કરીશું આપણે, સેમ પ્રોપર્ટીઝમાં જઈશું. પ્રોપર્ટીઝમાં આપણી પાસે અહીંયા લખ્યું છે લોક સ્ક્રીન, તો એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. લોક સ્ક્રીન પર તમે ક્લિક કરશો તો અહીંયા ઓપ્શન આવશે આપણને screensaver સેટિંગ, એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા લોક સ્ક્રીનનું જે પણ સેટિંગ છે અહીંયા ઓપન થઈ જશે. એમાં અત્યારે નન સિલેક્ટેડ છે, પણ તમારે કોઈ પણ સિલેક્ટ કરવું હોય જેમ કે બબલ્સ હોય, ઓકે. પછી અહીંયા એનો ટાઈમિંગ છે કે કેટલા ટાઈમિંગ સુધી પીસી વિધાઉટ કોઈ પણ કામ કર્યા વગર નોર્મલ મોડમાં રહેશે તો આ જે screensaver છે ઓપન થશે. મારે કોઈ નામ લખવું છે તો અહીંયા 3D text પર ક્લિક કરવાનું અને સેટિંગ્સમાં જવાનું. અહીંયા તમારે જે પણ નામ તમારે લખવું હોય એ લખી દેવાનું. જેમ કે મારે અહીંયા લખવું છે પ્રયોશા, ઓકે. હા, એના ઘણા બધા સેટિંગ્સ છે, તમારે ફોન્ટ ચેન્જ કરવા હોય, સ્ટાઇલ ચેન્જ કરવી હોય, ઓકે, અહીંયાથી ચેન્જ કરી શકો. કલર ચેન્જ કરવું હોય તો પણ ચેન્જ કરી શકાય. અહીંયાથી તમે સોલિડ કલર પર ક્લિક કરશો, અહીંયાથી ચૂઝ કલર, કસ્ટમ કલર અને ક્લિક કરશો તો તમે સિલેક્ટેડ કલર જે પણ હોય સિલેક્ટ અને ઓકે કરી દઈશો. ઓકે, તો આનાથી અને એ કેવું મુવમેન્ટ જોઈએ છે એની રોટેશનમાં સ્પિન, સી હાવ, વોબલ જે પણ ઓપ્શન્સ સિલેક્ટ કરવા હોય તો તમે સિલેક્ટ કરી શકો છો. ઓકે કરીશું અને અહીંયા કેટલા સમય સુધી કમ્પ્યુટર આપણું વર્ક ના કરે, એટલે ઇન શોર્ટ નોર્મલ મોડમાં રહે, તો તમારે screensaver જોઈએ છે. એ નોર્મલી 1 મિનિટ્સ તો જોઈએ જ, તો સિલેક્ટ રાખીશું 1 મિનિટ અને એપ્લાય કરીશું અને ઓકે. તો જ્યારે આપણું કમ્પ્યુટર 1 મિનિટ સુધી વર્ક નોર્મલ મોડમાં રહેશે તો ઓટોમેટિકલી અહીંયા તમને screensaver જે આપણે સિલેક્ટ કર્યું છે નેમવાળું એ તમને જોવા મળશે.
અને લાસ્ટમાં બીજું એક, અહીંયા તમે ડેસ્કટોપ પર જોઈ શકો છો કોઈ પણ પ્રકારના આઇકન્સ નથી, એટલે કે ડેસ્કટોપ, my computer છે, રિસાયકલ બિન છે, એવા કોઈ આઇકન્સ જોવા મળતા નથી. તો સેમ એના માટે પર્સનલાઇઝ, એમાં આપણી પાસે અહીંયા ઓપ્શન છે થીમ્સ, એની પર ક્લિક કરશો એટલે તમને અહીંયા ઓપ્શન જોવા મળશે ડેસ્કટોપ આઇકન સેટિંગ. ત્યાં ક્લિક કરો અને તમારે જે પણ આઇકન્સ જોઈતા હોય સિલેક્ટ કરો. ઓકે, અને એપ્લાય એન્ડ ઓકે, અને અહીંયાથી કરી દેશો ઓકે. તમને ડેસ્કટોપ પર એ આઇકન્સ જોવા મળશે. તો આ વિડીયોમાં આટલું જ. નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈશું ફોલ્ડર ક્રિએશન અને ફોલ્ડરનો આઇકન કેવી રીતે ચેન્જ કરવા, એમાં તમારો પોતાનો ફોટો પણ કેવી રીતે સેટ કરવો આઇકન ડેસ્કટોપ ફોલ્ડરનું, એ પણ તમને નેક્સ્ટ વિડીયોમાં જોવા મળશે.